ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી સહિત કહી શકાય કે તાલુકાની વિવિધ શાળાઓમાં 810 બાળા અને બાળકીઓના સિકલ સેલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ તારીખ 13/8/2025 બુધવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં CDHO doctor Uday Tilavat, THO Tushar Bhabhor, in charge EMO doctor Rakesh Vahaniya તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી, ગામડી, લીલવા, ઠાકોર, વરોડ, સારમરિયા, થેરકાના મુખ્ય શાળાઓમાં આરોગ્ય વિભાગ દ્વારા ધોરણ 5ના ટોટલ 110 જેટલા બાળા અને બાળકોનું સિકલ સેલ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં શંકાસ્પદ 88 બાળકોના એચપીએલસી સેમ્પલ લઈ વધુ તપાસ માટે એસડીએચ ઝાલોદ અને સીએચસી લીંબડી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. આ સિકલ સેલ બીમારીથી બચવા શું કરવું અને કયા સાવચેતી પગલાં લેવા તેની આઈઈસી કરવામાં આવેલ હતી. આજના અભિયાનમાં મેડિકલ ઓફિસર, આરબીએસકે ઓફિસર, શાળાના શિક્ષકો, CHO, FHW, MPHW, sickle cell counsellor અને આશા બહેનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવેલ હતો.